નમસ્તે મિત્રો, આ વિડીયોની અંદર હું તમને શીખવાડવાનો છું કે તમે ફેસબુકનું પોતાનું બીજું અકાઉન્ટ કઈ રીતે બનાવી શકો. તો મિત્રો, પહેલાંથી તમે અકાઉન્ટ તમારું ફેસબુકની અંદર હશે એટલે જ તમે આ વિડીયો ઉપર આવ્યા છો કે તમારે પોતાનું બીજું અકાઉન્ટ બનાવવું છે ફેસબુકની અંદર. તો મિત્રો, આજે હું તમને શીખવાડવાનો છું કે ફેસબુકની અંદર પોતાનું બીજું અકાઉન્ટ કઈ રીતે બનાવી શકો. તો એના માટે તમારે પોતાની મોબાઈલની સ્ક્રીન ઉપર આવી જવાનું છે અને આવ્યા પછી તમારે ફેસબુકની એપ્લિકેશનને ઓપન કરવાની છે. ફેસબુકની એપ્લિકેશનને ઓપન કરશો તો તમને આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળે છે. મિત્રો, આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળે, એના સાઈડમાં જમણી સાઈડે થ્રી ડોટ તમને જોવા મળશે. મેસેજના આઇકનના નીચે થ્રી ડોટ જોવા મળી જાય છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને કંઈક આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળી જશે, એટલે કે આ ટાઈપની ડિસ્પ્લે તમને જોવા મળી જાય છે. એને સ્વાઇપ અપ કરવાની છે. આ રીતે આ રીતે સ્વાઇપ અપ કરશો એટલે અહીંયા તમને લોગિન આઉટનું ઓપ્શન જોવા મળી જશે. અહીંયા લોગિન આઉટ ઉપર ક્લિક કરવાનું છે. તમારે લોગિન આઉટ ઉપર ક્લિક કરશો એટલે તમને કંઈક આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. અત્યારે તમને કંઈક આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળી જશે. એના પછી અહીંયા નીચેની સાઈડે ક્રિએટ ન્યૂ અકાઉન્ટનું ઓપ્શન છે મિત્રો, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. create new account ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું ઇન્ટરફેસ તમને જોવા મળશે અને અંદરથી પણ અવાજ આવશે.
हम इस ऑडियो से आपकी मदद करेंगे ताकि आप आसानी से अपना फेसबुक अकाउंट बना सकें। ऑडियो को रोकने या दोबारा सुनने के लिए स्पीकर वाले बटन को दबाएं।
તો મિત્રો, આ આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે તમને અવાજ પણ સાંભળવા મળી જશે. તો અહીંયા ગેટ સ્ટાર્ટેડ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમારું પોતાનું નામ લખવાનું છે.
आपका पूरा नाम क्या है? पहले अपना नाम डालें और फिर सरनेम डालें।
મોજીલો. અહીંયા મેં નામ લખ્યું છે, પછી નેક્સ્ટ કરવાનું છે. અહીંયા નેક્સ્ટ કરશો એટલે અહીંયા તમારી પોતાની જન્મ તારીખ લખવાની છે.
आपकी जन्मतिथि क्या है? अपनी जन्मतिथि चुनें। आप चाहें तो बाद में इसे छिपा भी सकते हैं।
તો અહીંયા આપણી જન્મ તારીખ લખી દીધી છે. હવે સેટઅપ ઉપર ક્લિક કરવાનું છે. સેટઅપ ઉપર ક્લિક કરશું, હવે નેક્સ્ટ કરવાનું છે. અહીંયા નેક્સ્ટ કરશું તો અહીંયા છોકરીઓ માટે જે પહેલું ઓપ્શન છે, આ કોઈ વિડીયો છોકરી જોતી હોય તો તો જે પહેલું ઓપ્શન છે તે છોકરીઓ માટે છે.
आपका लिंग क्या है? आप बाद में इसे दूसरों से छिपा सकते हैं।
બીજું જે મેલ લખેલું છે એ છોકરાઓ માટે છે. અહીંયા આપણે મેલ ઉપર ક્લિક કરીશું બીજા નંબર ઉપર અને નેક્સ્ટ કરીશું. અહીંયાથી નેક્સ્ટ કરીશું એટલે તમને આ ટાઈપનો ઇન્ટરફેસ જોવા મળી જશે.
यहाँ अपना वह मोबाइल नंबर डालें जिस पर आपसे संपर्क किया जा सके।
અહીંયાથી તમે જે પણ તમે ફેસબુક ID બનાવી રહ્યા છો
आपकी प्रोफाइल पर या किसी दिखाई।
અહીંયાથી તમે જે કોઈ તમે ફેસબુક અકાઉન્ટ બનાવી રહ્યા છો તેને કદાચ તમારે મોબાઈલ બદલવો હોય કે કદાચ તમારે કંઈક બીજા મોબાઈલની અંદર લોગિન કરવું હોય, આના આઈડી તમારા બીજા મોબાઈલની અંદર લોગિન કરવી હોય તેના માટે તમારે મોબાઈલ નંબર અથવા તમે પોતાની ઈમેલ આઈડીનો યુઝ કરી શકો છો. તો અને બંનેમાંથી ગમે તે એડ કરશો એટલે તમારા એ આઈડી જ્યારે પેલા બીજાના મોબાઈલની અંદર આઈડી પાસવર્ડ મારશો એટલે તમારું આ અકાઉન્ટ સ્ટાર્ટ થઈ જશે. તો અહીંયાથી આપણે યુઝ ઈમેલ ઉપર ક્લિક કરીશું. તો આપણે અહીંયા ઈમેલ આઈડીનો ઉપયોગ કરીશું. તો મિત્રો, અહીંયા મેં એક આપણી ઈમેલ આઈડી નાખી દીધી છે. અહીંયાથી અહીંયાથી આપણી ઈમેલ આઈડી નાખી છે. હવે અહીંયાથી નેક્સ્ટ કરીશું. અહીંયાથી નેક્સ્ટ કરીશું. અત્યારે અહીંયા મિત્રો તમારે તમને પસંદ આવે એવો તમારે કોઈ પણ પાસવર્ડ રાખવાનો છે, જે તમે આ આ આઈડી બીજાના મોબાઈલની અંદર તમે ચાલુ કરવા માગતા હોય તેના માટે તમારે કામ લાગશે. તો આપણે એક્ઝામ્પલ માટે કોઈ પણ પાસવર્ડ મારી દઈશું. તો આપણે અહીંયા ખાલી એક્ઝામ્પલ માટે આઈડી મારી છે, તો અહીંયાથી નેક્સ્ટ કરીશું. અત્યારે મિત્રો આપણું અકાઉન્ટ બનીને રેડી થઈ ગયું છે. અહીંયાથી સેવ કરીશ એટલે આપણું આગળનો સ્ટેપ ચાલુ થઈ જશે. તો અહીંયા સેવ ઉપર હું ક્લિક કરું છું. અહીંયા અત્યારે અહીંયા આઈ અગેનનું ઓપ્શન આવી ગયું છે, તો અહીંયા આઈ અગેન ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો અત્યારે આગળ સ્ટેપ થઈ ગયો છે. અને મિત્રો હા, જોઈ શકો છો તમે, આપણું અકાઉન્ટ બનીને રેડી થઈ ગયું છે.
इस स्क्रीन पर अपनी प्रोफाइल फोटो जोड़ें।
આપણું અકાઉન્ટ બનીને રેડી થઈ ગયું છે. અત્યારે અહીંયા તમારે પોતાનો ફોટો લગાવવાનો છે ખાલી. તો અહીંયા એડ પિક્સ ઉપર ક્લિક કરશું અને જેટલા પણ તમારા ગેલેરીની અંદર ફોટા છે તે તમને શો થઈ જશે. તો અહીંયાથી આપણે કોઈ પણ એક ફોટો લઈ લેશું એક્ઝામ્પલ માટે. અહીંયાથી આપણે કોઈ પણ આપણો એક ફોટો લઈ લેશું. તો મિત્રો અહીંયા છે આપણો કોઈ પણ એક ફોટો લઈ લેશું.
आपने प्रोफाइल फोटो जोड़ ली है।
હવે ડન ઉપર ક્લિક કરવાનું છે.
ફેસબુક पर यह आपकी पहली पोस्ट होगी। आप इसे बाद में कभी भी एडिट या डिलीट कर सकते हैं।
અહીંયા આપણે ડન ઉપર ક્લિક કર્યું છે.
તો આપણે ડન ઉપર ક્લિક કરી દીધું છે. હવે આ જે ફોટો છે તે પોસ્ટ પણ થઈ જશે, એટલે કે તમારા ફેસબુક આઈડી ઉપર આ પહેલો ફોટો અપલોડ થઈ જશે એમ. Welcome to, આપણું અકાઉન્ટનું સ્વાગત પણ થઈ ગયું છે.
अगर आप चाहें तो आप यह देख सकते हैं कि जो लोग आपके मोबाइल फ़ोन की कॉन्टैक्ट लिस्ट में हैं, उनमें से कौन कौन।
ટર્ન ઓન. તો મિત્રો, અહીંયા એ રીતે કહેવા માગે છે કે અહીંયા તમે ટર્ન ઓન કરશો તો જેટલા પણ તમારા મોબાઈલની અંદર નંબર એડ છે, જેટલા પણ નંબર એડ છે તે લોકો ફેસબુકની અંદર હશે તો તમને ખુદના ખુદ તમે ખુદના રીતે જોઈ શકો છો. તો આપણે ટર્ન not ઉપર અત્યારે ક્લિક કરશું, અહીંયા સ્કીપ ઉપર ક્લિક કરશું, અહીંયાથી ફરી નેક્સ્ટ કરીશું. તો જોઈ શકો છો તમે અત્યારે મિત્રો આપણી અકાઉન્ટ બનીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણું આઈડી બની ગઈ છે અને આપણો ફોટો પણ આવી ગયો છે, જોઈ શકો છો તમે. અત્યારે હવે હું આની અંદર કોઈ પણ આઈડીનું નામ લખી શકું છું, જેથી હું મારી જ બીજી અકાઉન્ટનું નામ લખું. તો અહીંયા આપણી આઈડીનું નામ લખ્યું છે, અહીંયા જસ્ટ સર્ચ ઉપર ક્લિક કરશું તો મિત્રો અહીંયા મારી આઈડી આવી ગઈ છે, જોઈ શકો છો તમે. આપણું બીજું અકાઉન્ટ છે, અહીંયા ફોલોનું બટન દબાવીશું. હવે અહીંયાથી આપણે બીજી એક આઈડીનું નામ લખીશું. અહીંયા આપણી એક બીજી પણ આઈડીનું નામ લખી દીધું છે, સર્ચ ઉપર ક્લિક કરીશું. તો મિત્રો અહીંયા આપણા અકાઉન્ટ આવી ગયું છે, આપણી બીજી પણ આઈડી આવી ગઈ છે, અહીંયા ફોલોનું બટન દબાવીશું. તો મિત્રો આ રીતે આ રીતે તમે પોતાનું નવું અકાઉન્ટ બનાવી શકો છો. I hope કે આ જાણકારી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. મળીશું એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ. અને આ રીતે તમે પોતાનું ફેસબુકનું અકાઉન્ટ બનાવી શકો છો. અસ્તુ.